Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા શહેરમાં હાર્ટએટેક આવતા ફૂલગલીમાં સાસુ અને જમાઈનું ઈદના દિવસે વહેલી સવારે મોતથી ખુશીનો તહેવાર માતમમાં બદલાઈ ગયો હતો. ધ્રાંગધ્રા ફૂલગલી વિસ્તારમાં રહેતા જેસદિયા ઈશાકભાઈ અને ઈદના દિવસે વહેલી સવારે અચાનક છાતીમાં દુખાવો ઉપડતા હાર્ટ એટેક કારણે મોત નીપજ્યું હતું. જેમાં જમાઈના મોતના સમાચાર સાંભળીને સાસુ હસમત બેન માયક ને પણ હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. ત્યારે આજે ઈદનો ખુશીનો તહેવાર માતમમાં ફેરવાઈ ગયો હતો. ધ્રાંગધ્રા તાલુકામાં છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી હાર્ટ એટેકના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે એક મહિનાની અંદર દસથી વધુ લોકો હાર્ટ એટેક આવતા મોતને ભેટ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા શહેર ફૂલ ગલી વિસ્તારની અંદર ઈદના દિવસે વહેલી સવારે સાસુ જમાઈ સહિત બે લોકોના મોત નીપજ્યા છે. જેમાં ધ્રાંગધ્રા શહેર ફૂલ ગલી વિસ્તારમાં રહેતા જેસડિયા ઈશાકભાઈ ઇબ્રાહીમભાઈ જેઓ વહેલી સવારે તેઓને કાંઈક છાતીમાં દુખાવો ઉપાડતા ખાનગી વાહનની મદદથી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબ દ્વારા સારવાર હાથ ધરી હતી. જેમાં સારવાર દરમિયાન જેસડિયા ઈશાકભાઈ ઇબ્રાહીમભાઈનું મોત નીપજ્યું હતું. જ્યારે જમાઈના મોતના સમાચાર સાંભળીને તેમના સાસુ હસમતબેન માયકને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેમાં હોસ્પિટલ ખાતે ખસેડાતા હાજર તબીબ દ્વારા સારવાર અપાતા મોત નીપજ્યું હતું. ત્યારે આજે ઈદના દિવસે વહેલી સવારે એક જ પરિવારમાં મોત થતાં ખુશીનો તહેવાર માતમમાં બદલાઈ ગયો હતો. ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા એક મહિનાની અંદર દસથી વધુ લોકોના હાર્ટ એટેકથી મોત નીપજતા ધ્રાંગધ્રા શહેરમાં ચિંતાનો વિષય બન્યો છે. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.